ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી, અરે રત્નોની ખાણ જ્યાં ભાળી, કવિઓની કલમું હાલી, ધીંગી છે ધરતી મારી રે, એવી છે ધરતી મારી રે. કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને આ ગુજરાતની જે પવિત્ર ધરા છે એમાં તો હજારો ઇતિહાસ પીડ્યા છે. એટલે કવિ એમ કે છે કે આ ધરતી તો રત્નોની ખાણ છે, અને એટલા માટે કવિઓને લખવું પડ્યું કે પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દરકસી તીક્ષ્ણ જાણે કટારી, અરે પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ ગાન ચરણી, ઈ ભલી ભારતી ભોમની વંદુ તન યા વડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. આ ધરતી માય કાંગલાની નથી, આ ધરતી તો જતી સતી સંતો અને શુરવીરોની આ ધરતી છે. એ આ સૌરાષ્ટ્રની ધરતીમાં હજારો ઇતિહાસ પીડ્યા છે અને એમાંની એક વાત એટલે પઠ્ઠા પીરની આપણે વાત કરવી છે. પઠ્ઠો પીર કોણ છે? એ પોતે પઠ્ઠા પીરના આપણે દર્શન પણ કર્યા હશે, પણ એ કોણ છે એની આપણને જાણકારી કદાચ ન હોય. એની આપણે વાત કરવી છે કે પઠ્ઠો પીર કોણ છે અને પઠ્ઠા પીરની પીર કેમ કહેવાય છે અને એની દરગાહ કેમ હોય છે. દરગાહ હોય એ પીર કહેવાય, છતાંય એને જ્યારે કોઈ પૂજે છે તો હિન્દુ કેમ પૂજે છે? આ દરગાહને હિન્દુ શા માટે પૂજે છે? અને બીજી વાત ઈ કે સિંધની શિકોતર અને પઠ્ઠો પીર એક સાથે કેમ હોય છે? અને બીજી વાત આપણે ઈ કરવી છે કે પઠ્ઠા પીરને સિંધમાંથી ગુજરાતમાં શા માટે આવવું પડ્યું અને પઠ્ઠા પીરને કોણ ગુજરાતમાં લાવ્યું? આવી બધી આપણે વાતો કરવી છે કે પઠ્ઠો પીર કોણ છે, એને ગુજરાતમાં શા માટે આવવું પડ્યું, કોણ લાવ્યું, અને સિંધની શિકોતર, એ શિકોતર નામ કેમ પડ્યું, સિંધમાંથી એને પણ ગુજરાતમાં કેમ આવવું પડ્યું? એ બધી જો આપણે વાત કરવી હોય તો વાતની શરૂઆત કરવી પડે રા નવઘણના ઇતિહાસથી. રા નવઘણના ઇતિહાસથી આપણે બધા જાણીતા છીએ અને આપણી ચેનલમાં એનો પણ પૂરેપૂરો વિડીયો છે એ આપ જોઈ લેજો. પણ ટૂંકમાં જો વાત કરું તો રા નવઘણ છે દેવાયત બોદર આહિરને આંગણે મોટો થયો. દેવાયત બોદરે પોતાના દીકરા ઉગાનું બલિદાન આપ્યું અને રા નવઘણને રાખી અને એ જ્યારે યુવાન થયો એ વખતે સોરઠના સમગ્ર આહિરોની નાત મળી અને સોલંકીઓ સાથે જુનાગઢમાં યુદ્ધ કર્યું અને નવઘણને રાજગાદી, આ નવઘણને જુનાગઢનું જ્યારે રાજ આપ્યું એ પછી બેન જાહલ એટલે કે દેવાયત બોદરની દીકરી, દેવાયત આહિરની દીકરી ઈ જાહલ, ઈ જાહલના લગ્ન થયા અને લગ્ન મંડપમાં નવઘણ આવી અને કહે છે કે નવ હોરસનો ધણી છું, આજ મારે કાંઈ ઘટતું નથી, બેન માંગી લે. અને ત્યારે જાહલ કહે છે કે મારે જરૂર પડશે ને ત્યારે માંગીશ.
એ વચન થઈ ગયું. અને પછી સમય જાતા હોરઠમાં દુષ્કાળ પડ્યો અને સૌ માલધારીઓ છે એ પોતાના માલઢોરને દુષ્કાળ ઉતારવા માટે આજના પાકિસ્તાનમાં જે સિંધ છે ત્યાં પોતાના માલઢોર લઈને જાય છે. એ વખતે ભારત પાકિસ્તાનના ભાગલા તો પડેલા નહોતા, એ વખતે ભારત અને પાકિસ્તાન એક હતું, ત્યારે સિંધ પ્રદેશ કહેવાતો હતો. એ સિંધમાં પોતાના માલઢોરને લઈ અને એમ કહેવાય છે કે સૌ આહીરો જાય છે, એમાં બેન જાહલ છે એ પણ જાય છે. ત્યારે રા નવઘણ આડો ફરીને કહે છે કે બેન, તારે જવાની જરૂર નથી, તારો ભાઈ તો નવ હોરઠનો ધણી છે. અને ત્યારે જાહેલે કીધું કે ભાઈ, રાજનું અમારે એમ ન ખાઈ જવાય, રાજ તો હવ પ્રજા માટે છે, પણ હવ આહીરો અમારું કુટુંબ જાય છે એટલે મારે જવું જોઈએ. અને પછી એ પોતાના માલઢોર લઈ અને સિંધમાં જાય છે. અને સિંધનો રાજા, સિંધનો જે સુમરો, અમીર નામનો જે સુમરો હતો, એ સુમરાએ આ જાહલનું રૂપ જોયું અને રૂપમાં મોઈ ગયો અને જાહલને કેદ કરી. અને કેદ કર્યા પછી જાહલને કીધું કે તારું આવું રૂપ છે, તું આવા ઉતારા લઈને ગમે ત્યાં પડાવમાં અને આવા ઝૂંપડામાં હારી નથી લાગતી, તું તો આ રાજ દરબારમાં હારી લાગીશ, મારી સાથે લગ્ન કરી લે. અને ત્યારે જાહલે, આહિરની દીકરી હતી, ઓ જગદંબા હતી, એને બુદ્ધિનો ઉપયોગ કર્યો અને એમ કીધું કે સુમરા, તારી વાત સાચી છે, હું તો આ રાજમહેલમાં જ હારી લાગું, હું આવા ઝૂંપડામાં હારી ના લાગું, પણ મારે વ્રત છે, છ મહિનાનું વ્રત પૂરું થાય ને પછી જ હું તારી સાથે લગ્ન કરી શકું. અને સુમરો કહે છે કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી તમે અમારા કેદમાં રહ્યો અને છ મહિના પછી હું આવીશ, છ મહિના પછી તમારું વ્રત પૂરું થાય ત્યારે હું તમારી સાથે લગ્ન કરીશ. ત્યારે જાહલ છે એ એ સિંધના સુમરાને, હમીરને એમ કહે છે કે એકવાર મારા પતિને બોલાવી દ્યો, હે કે હામત આહિરને બોલાવી દ્યો મારા પતિને, કે હવે તો તારે અહીંયા રાજ દરબારમાં રહેવાનું છે ને છ મહિના પછી મારી સાથે લગ્ન કરવાના છે, તો તારે એને બોલાવવાની જરૂર શું છે? અને ત્યારે જાહલ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને એમ કહે છે કે જોજો જાહલના શબ્દો કેવા હતા કે એકવાર એને અહીંયા બોલાવી દ્યો ને એટલે હું એને કહી દઉં કે હવે તમારે ને મારે સંબંધ પૂરો, હું તો હવે આ રાજ દરબારમાં રહેવાની છું, એટલું કહેવા માટે મારે એને બોલાવવો છે, એટલે મારી રાહ ન જોઈ. અને એ સિંધમાંથી એ પોતાના માલઢોર લઈને એકલો વયો જાય. આવી જ્યારે વાત કરી ત્યારે સુમરાને એવું લાગ્યું કે નાના, જાહલ બરાબર કહે છે. એટલે સામત આહિરને, એટલે કે જાહલના પતિને બોલાવવામાં આવ્યા.
અને એમ કહેવાય છે કે જે જગ્યાએ જાહલને કેદ કરવામાં આવી હતી ત્યાં હામત આહિર આવ્યા અને જાહલને કીધું કે જાહલ, આપણી સાથે બહુ ખોટું થયું અને આપણે તો મુઠ્ઠીભર આહિરો છીએ, અહીંયા સુમરાની સામે કેમ પડશું? અને એ વખતે જાહલ એમ કહે છે કે તમારે મૂંઝાવાની જરૂર નથી, નવ વર્ષનો જે ધણી મારો ભાઈ નવઘણ છે ને એ આપણી વારે આવશે, પણ મેં જેમ તેમ કરીને તમને અહીંયા બોલાવ્યા છે એટલા માટે કે તમે ગમે એમ કરી અને હું જે તમને કહું છું ને એ સંદેશો તમારે નવઘણને આપવાનો છે. માલઢોર બીજા ગોવાળિયાને હોપી દ્યો અને જેટલું જલ્દી બની શકે એટલા ઝડપથી તમે જુનાગઢ જાઓ અને નવઘણને મારો સંદેશો મોકલો. અને એ વખતે એ કેદ થયેલી જાહલ એમ કહેવાય છે કે સંદેશો આપે છે પોતાના પતિ હામત આહિરને કે જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે નવઘણ વીર, રોકી મને સિંધમાં સુમરે ઈ તો હાલવા ન દે હમીર. આ સિંધમાં સુમરાએ મને રોકી છે અને છ મહિનાનું મેં એને બાનું કાઢ્યું છે, હું ખોટું બોલી છું કે છ મહિનાનું વ્રત છે અને પછી હું તમને તમારી સાથે લગ્ન કરીશ, આવું ખોટું બોલી છું. પણ હે ભાઈ, હે નવઘણ, હું તને એટલું કહું છું કે જે લગ્ન મંડપમાં તે મને વચન આપ્યું હતું કે માંગી લે ને મેં માંગ્યું નહોતું ને મારું વચન જે બાકી હતું ને એ આજ માંગુ છું કે નવઘણ, છ મહિના પૂરા થાય ને ત્યાં સુધીમાં તું આવી અને મને બચાવી લેજે, બાકી હું કટાર ખાઈને મરી જઈશ, બાકી સુમરો મને કોઈ દિવસ અડી નહીં શકે, મારે મરી જવું પડશે. અને કદાચ છ મહિના માથે ઉપર એક દિવસ જાહે ને તો તું મને જીવતી નહીં જોઈ શકે, તારે માત્ર મારી લાશ જોવી પડશે. જાહલ એમ કહેવાય છે કે સંદેશો મોકલ્યો, હેમત આહિર નીકળી ગયો અને અહીંયા સુમરાઓ તો ભ્રમિત થઈ ગયા હતા કે એને એવું જ લાગ્યું કે આ જાહલે એના પતિને એમ જ કીધું છે કે હવે હું તમને નહીં મળું. અને સુમરાઓ તો હમીર સુમરો તો વાટ જોવે છે ક્યારે છ મહિના પૂરા થઈ જાય. અને હેમત આહિર જેટલો બને એટલો ઝડપથી જુનાગઢમાં જઈ અને નવઘણને જ્યારે સંદેશ આપ્યો ત્યારે છમ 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 રૂવાડા ભાઈ રા નવઘણના ઊભા થઈ ગયા અને સૈન્ય તૈયાર કર્યું ભાઈ અને હાલ્યો. આ બધી વાત આપણે જાણીએ છીએ કે માં વરુડી મળ્યા અને વરુડીએ કીધું કે જા, રસ્તામાં તને જે દરિયો આડો નડે છે ને એ ફરી ફરીને જા તો તો છ મહિનાની ઉપરનો સમય વયો જાય, પણ તારે છ મહિના પહેલા પહોંચવાનું છે એટલે આ દરિયામાં રસ્તો બા ભગવતી કરી દઉં છું, જા. આગલા પગે પાણીના છબછબિયા ઉડે ને પાછળ ડમરી ઉડે અને કાળી ચકલી થઈ અને માં ખોડિયાર છે એ નવઘણના ભાલે બેહી ગઈ અને દરિયાના સામે કાંઠે ઉતરી અને સિંધના સીમાડામાં જેદી પગ મૂક્યો ને હવે પઠાપીરની વાત આવે છે કે સિંધના સીમાડામાં જ્યારે રા નવઘણે પોતાનું સૈન્ય લઈ અને પગ મૂક્યો અને ઈ વખતે ભમરાનું આખું ટોળું, એ ભમરીઓનું ટોળું છે એક પછી એક સૈનિકોને કડવા માંડ્યું ભાઈ, અને ભટકાવા માંડ્યું ને ઘોડા છે પાછા ભાગવા માંડ્યા. અને એવડું મોટું જાણે આખી ભમરીનું ટોળું એટલે કે મોટું સૈન્ય હોય એવી રીતે એ ભમરિયું છે ને એ એક પછી એક નવઘણને ભટકાઈ, સૈનિકોને ભટકાઈ અને કડવા માંડ્યા ભાઈ. આગળ વધી શકાતું નથી. નવઘણ વિચાર કરે છે કે આ શું? અને મનની અંદર વિચાર આવ્યો કે જે સિંધનો અમીર નામનો સુમરો છે એણે પઠ્ઠાપીરને અહીંયા રાખ્યો છે, એ પઠ્ઠો પીર ભમરીનું રૂપ લઈ અને આ સિંધનું રક્ષણ કરે છે અને એ કોઈ પણ સૈન્યને અંદર આવવા નથી દેતો. આ પઠ્ઠાપીર છે ને એ ભમરીનું રૂપ લઈ અને હેરાન કરતા હતા. એટલે હવે આપણે વાત કરવી હોય તો વાત એ કરવી પડે કે પઠ્ઠાપીર ભમરીનું રૂપ લે અને સિંધના સુમરાની રક્ષણ કરે તો એ પઠ્ઠો પીર છે કોણ? પઠ્ઠો પીર છે કોણ? એટલે નવઘણ પણ વિચાર કરે છે કે આ પઠ્ઠાપીરનું હવે કરવું શું? અને આ જગ્યાએ વાત આવે છે કે પઠ્ઠો પીર એટલે રાજા ગોપીચંદનો બીજો અવતાર, એટલે એ પોતે પઠ્ઠો પીર. રાજા ગોપીચંદ જે હતા એ રાજા ગોપીચંદને એમ કહેવાય છે કે જ્યારે બીજો અવતાર મળ્યો અને લોકવાયકા એમ કે છે કે એ બીજા અવતારમાં માં પીઠળ છે, જે જગદંબા પીઠળ આઈ છે, એ પીઠળ આઈએ એને પીરાઈ આપી હતી, એટલે માં પીઠળના નામ ઉપરથી એનું નામ પઠ્ઠો રાખવામાં આવ્યું. અને માં પીઠળે પીરાઈ આપી એટલે પઠ્ઠો પીર થયો. અને માં ભગવતીએ એમ કીધું તું કે જા જગદંબા જેવી જે માં ભવાની છે એ ભવાનીનો તું વીર કહેવાઈશ. એવા કાંઈક આ પીઠળે એને આશીર્વાદ આપી દીધેલા, આવું લોકવાયકા કે છે. હજી સુધીમાં કોઈ ઇતિહાસમાં આવું લખાણ નથી, પણ લોકવાયકા એમ કે છે કે માં પીઠળે એને પીરાઈ આપી એટલે એ પઠ્ઠો પીર કહેવાના, અને પઠ્ઠો પીર એટલે માં ભવાનીનો વીર. પીઠડાએ એવું કીધું હતું કે તું ભવાનીનો વીર કહેવાય છે. અને પછી એ પઠ્ઠા પીર છે એ પોતે સિંધમાં જાય છે. સિંધમાં શું કામ? કે જ્યારે સિંધનો સુમરો હમીર છે એ તપસ્યા કરવા માટે બેઠો ત્યારે એને માં ભગવતી ભવાની પ્રગટ થયા અને કીધું કે માંગી લે કે માં આ મારા સિંધનું રક્ષણ કરવા માટે કોઈને અહીંયા મૂકો કે જેનાથી મને કોઈ ટેન્શન ન રહે અને મારા રાજ ઉપર કોઈ આક્રમણ ન કરી શકે. અને ત્યારે જે જગ્યાએ મા ભવાનીનું સ્થાન હતું એ સ્થાને જઈ અને આ અમીર નામનો સુમરાએ જે તપસ્યા કરીને મા ભવાની એટલે એ પોતે શિકોતરમાં, એ શિકોતરમાં સિંધમાં ક્યારે આવ્યા કે જ્યારે અમીર નામના સુમરાએ પેલા તપસ્યા કરીને માતાજીને બેસાડેલા. કારણ કે એ ભવાની એટલે કે તરવાર, તરવારને ભવાની કહેવામાં આવતી હતી અને ભવાનીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. અને સાક્ષાત ભવાની એટલે હર્ષદ ભવાની, અને હર્ષદ ભવાની છે એ વીર વિક્રમને એમ કહેવાય છે કે જે રાજા વીર વિક્રમ છે એ વીર વિક્રમને હરેક સિદ્ધિ આપી, દરેક સિદ્ધિ બધી આપીને, હર એક સિદ્ધિ આપીને એટલે હરસિદ્ધિ કહેવાના. અને હરસિદ્ધિ એ જ પોતે સિંધમાં ગયા એટલે એ શિકોતર કહેવાના. અને એ સિંધની શિકોતર એમ કહેવાય છે કે અમીર નામના સુમરાને પ્રસન્ન થઈ અને એમ કહે છે કે તારી તપસ્યાથી હું પ્રસન્ન છું અને તું એમ કહે છો કે આ રાજનું રક્ષણ કરવા માટે તો મારો જે વીર છે પઠ્ઠો પીર, એને હું અહીંયા મારી સાથે બેસાડું છું, એની તું પૂજા કરજે, એને તું વર્ષમાં એકવાર જમાડજે, એટલે એ તારું આ રાજનું રક્ષણ કરશે સિંધનું. એટલે હમીર નામના સુમરાએ એ સિંધમાં પઠ્ઠાપીરને બેસાડ્યા અને પઠ્ઠાપીર આખા સિંધનું રક્ષણ કરતા હતા. એ રાજા ગોપીચંદનો બીજો અવતાર એટલે પઠ્ઠોપીર, અને એનું નામ પઠ્ઠાપીર કેવી રીતે પડ્યું એ પણ આપણે જાણ્યું. પણ ગુજરાતમાં કેવી રીતે આવ્યા અને હાલમાં એનું સ્થાનક ક્યાં છે, હવે આપણે એ પણ જાણ્યું કે પઠ્ઠોપીર અને મા સિકોતર એક સાથે કેમ હોય છે. તો આવી રીતે હવે સિંધના સુમરાએ એને આ જો બધું ટેન્શન વયું ગયું કે હવે કોઈ આપણા રાજમાં ગરી ન શકે અને કોઈ આવી પણ ન શકતું. અને પછી નવઘણ જ્યારે આવ્યો ત્યારે એ ભમરાએ એમ કહેવાય છે કે સૈનિકોને પાછા ભગાડ્યા અને ત્યારે માં ભગવતીનું સ્મરણ કરી અને નવઘણ કહેતો હતો કે ભૂપતિ ભૂપતિ મારી ભેર કરજે ભગવતી, હે જગદંબા તે મને સિંધ સુધી તો પહોંચાડી દીધો, પણ અંદર જાવું કેમ? આ પઠ્ઠોપીર ભમરીના રૂપે અમારા સૈનિકોને આગળ વધવા નથી દેતા. અને ત્યારે માં ખોડિયાર પ્રગટ થઈ અને નવઘણને કહે છે કે નવઘણ, પઠ્ઠાપીરને તારી બાજુ કરવો હોય ને તો તું આ પીઠળનું સ્મરણ કર, પીઠળના આશીર્વાદથી એ પઠ્ઠોપીર છે.
અને માં પીઠળનું જ્યારે સ્મરણ કર્યું ત્યારે માં પીઠળે પોતાની ધાબળી આપી અને એમ કીધું તું કે આ ધાબળી ખાલી એ ભમરા જ્યારે તારી સામે આવે, તારા સૈન્યની સામે, ત્યારે ધાબળી બતાવી દેજે, એટલે પઠ્ઠો પીર છી તારી બાજુ થઈ જાહે. અને એને કહેજે કે હું તમને લઈ જઈશ અને જે આ સુમરો છે ને એ એક વખત નિવેદ કરે છે ને તો હું તમને વારંવાર નિવેદ કરાવીશ અને સૌથી આગળ બેહાડીશ, પહેલા પગે લોકો તમને લાગશે એવું કહેજે, એટલે પઠ્ઠો પીર છે તારી બાજુ થઈ જાહે. નવઘણ છે ઈ જ્યારે પાછો આગળ વધ્યો અને ભમરાના રૂપે પઠ્ઠો પીર જ્યારે આમાં આવ્યા ત્યારે એમ કહેવાય છે કે આ પીઠળે આપેલી ધાબળી ઊંચી કરી અને પઠ્ઠો પીર છે એ સમજી ગયા કે આ તો આ પીઠળનો ભેળિયો છે. અને પોતે પોતાના સ્વરૂપમાં આવીને પઠાપીર કહે છે કે પીઠળ છોરું છો બાપ? કે હા. કે કેમ? કે મારી બેન જાહલને આ હમીર નામના સુમરાએ કેદ કરી છે ને એના રૂપમાં એ મોઈ ગયો છે, એટલે એણે અધર્મ કર્યો છે, એટલે તમારે એની બાજુ રહેવાય નહીં, તમે મારી બાજુ આવી જાઓ. અને ત્યારે પઠ્ઠો પીર કહે છે કે કાંઈ વાંધો નહીં બાપ, મારી પીઠળ કે ઈ કરવાનું હોય મારે. અને પઠ્ઠો પીર છે કહે છે કે હાલો હું પણ તમારી સાથે આવીશ. અને સિંધની શિકોતર પણ પ્રગટ થઈને કીધું કે હું આ મારો પણ બાપ નવઘણ તારી ઉપર આશીર્વાદ છે, જા તું તારી બેનને બચાવી અને આ સિંધ ઉપર વિજય મેળવી અને પાછો ફરજે. અને ત્યારે એમ કહેવાય છે કે માં ખોડિયારને પ્રાર્થના કરી નવઘણ એમ કહે છે કે માં, હું તમને એવી માનતા કરું છું કે અહીંથી જો વિજય થઈ અને પાછો વળીશ ને ત્યારે તમારો અયાવેજમાં જે સ્થાનક છે, અયાવેજ ગામમાં, ત્યાં હું તમારું એક ઓરડો બંધાવીશ. નવઘણ માનતા કરે છે. જોજો હવે પઠ્ઠાપીર ગુજરાતમાં કેવી રીતે આવે છે એની આ વાત છે. નવઘણે કીધું કે માં, જો હું પાછો આવીશ ને વિજય થઈ તો તમારો જે અયાવેજમાં તમારું જે સ્થાનક છે ને એની ઉપર હું ઓરડો બંધાવીશ. આવી માનતા કરી. અને પછી એમ કીધું પઠ્ઠાપીરને અને શિકોતરને તમે તમારો જો સાથ હોય તો આ સિંધ ઉપર વિજય મેળવી શકીશ અને હું તમને મારી સાથે લઈ જઈશ. અને અયાવેજ જે ગામ છે એ ગામમાં માં ખોડિયારના દર્શન કરતા પહેલા સૌ લોકો તમારા દર્શન કરશે. કે કાંઈ વાંધો નહીં. એટલે અયાવેજ ક્યાં આવેલું છે એની પણ આપણે વાત કરવી પડે, એ પણ જાણકારી હોવી જોઈએ. એટલે એની જો વાત કરું તો ભાવનગર જિલ્લાનું જેસર નામનું જે ગામ છે, જેસર તાલુકો છે, એ જેસરથી થોડેક દસક કિલોમીટર દૂર આવેલું છે અયાવેજ ધામ, એટલે માં ખોડલનું ધામ, જ્યાં નવઘણે ઓરડો બંધાવેલો છે. એટલે અત્યારે જબરદસ્ત એ ધામ છે અને લોકો સૌ માં ખોડિયારના અને પઠ્ઠાપીરના સિંધની સિકોતરના દર્શન કરવા આવે છે.
સૌ પ્રથમ ગુજરાતમાં પઠ્ઠા પીર અને સિંધની સિકોતર આવ્યા હોય તો એ અયાવેજ ગામમાં આવ્યા છે. એટલે અયાવેજ એટલે શું? એ પેલા નેહડા હતા, જે શેત્રુંજીના કાંઠે જે જેસરથી પાલીતાણા સુધીના ગામડા છે એમાં વિજાના નેહ, સાતાના નેહ, આવા નેહ હતા. અને એમાંનો એક નેહ એટલે આઈ વેજળનો નેહ. ચારણ જગદંબા જે વેજળ આઈ હતા એનો આ નેહ હતો અને એણે જ માં ખોડિયારની સ્થાપના કરેલી. આ વેજળાએ ખોડિયાર માની સ્થાપના કરેલી અને એ પછી સમય જાતા પોતાના માલઢોરને દુષ્કાળ ઉતારવા ગીરમાં ગયેલા આ વેજળાએ, એ પછી ગીરમાં જ રહેલા, પાછા આ જગ્યાએ આવ્યા નહોતા. એટલે આઈ વેજનો જે નેહ હતો એના ઉપરથી અયાવેજ નામ પડ્યું. બાકી નામ તો આઈ વેજ હતું, આઈ વેજનો આ નેહડો હતો એટલે આઈ વેજ હતું ને પછી અયાવેજ થયું અને અત્યારે અયાવેજ ધામ છે, માં ખોડિયારનું ધામ. એ જે મૂળ થડો છે એ થડે નવઘણે માનતા કરી હતી, કારણ કે એ જ થડે નવઘણના માતાજી જે પરમાર રાણી હતા એને સંતાન નહોતું થતું, ત્યારે એ જ થડે આ પરમાર રાણીએ પણ માનતા કરી હતી કે માં મને જો દીકરો થાય ને તો હું તારી માનતા કરવા માટે આવીશ. ત્યારે એને નવઘણનો જન્મ થયો અને પછી પરમાર રાણી છે એ નવઘણને લઈ અને આ થડે દર્શન કરવા માટે પણ આવેલા. એટલે નવઘણ છે એ આ ખોડિયાર માને ખૂબ માનતો હતો અયાવેજમાં. અને આય વેજ જે હતા વેજળાઈ, એ વેજળાઈનો સ્થાપના ગીરમાં જેસાજી અને વેજાજીએ પણ કરેલી છે. એ વેજળાઈની સ્થાપના ત્યાં પણ ગીરમાં પણ છે. અને વેજળાઈએ આ વેજળાઈનો નેહ હતો એ અયાવેજ, અને ઈ અયાવેજ ધામમાં નવઘણે માનતા કર્યા પછી જાહલને બચાવી લીધી, સિંધ ઉપર વિજય પણ મેળવી લીધો અને પછી સિંધની શિકોતર અને પઠ્ઠા પીરને સાથે અયાવેજ લાવે છે. અને અયાવેજ લાવ્યા પછી પઠ્ઠા પીરને બેસાડ્યા, માં સિંધની શિકોતરને બેહાડ્યા અને પઠ્ઠાપીરનું સ્થાનક અત્યારે માં ખોડિયારના આપણે દર્શન કરવા જઈએ અયાવેજ મંદિરમાં ત્યારે પહેલા એનું સ્થાનક આવે છે, પહેલા સૌ એના દર્શન કરે અને પછી માં ખોડિયારના દર્શન કરે છે. એ પઠ્ઠાપીર આવી રીતે આપણા ગુજરાતમાં આવ્યા અને ગુજરાતનું ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું અયાવેજ નામનું શેત્રુંજી નદીને કાંઠે જે ગામ છે ત્યાં પઠ્ઠાપીરનું અને સિંધની શિકોતરનું એ સ્થાનક છે. જાજો અને દર્શન કરજો. અને પછી એક વાત એવી આવે છે કે માં ખોડિયારનું જે મંદિર છે એ જે ઓરડો બંધાયો એમાં એક ઈંટ ઘટી હતી. એટલે નવઘણે વિચાર કર્યો કે આ એક ઈંટ ઘટી કેમ ઓરડો બનાવવામાં છેલ્લે. ત્યારે સૌ લોકોએ કીધું કે તમારો જે સાળો છે આદિત્ય પરમાર, ઈ એક ઈંટ જે લાવવાના હતા એ લાવ્યા નથી. બાકી સૌ લોકોને નવઘણે કીધું હતું કે સૌ એક એક ઈંટ લેતા આવજો. બધા ઈંટ લાવ્યા અને નવઘણના શાળા ઈંટ નહોતા લાવ્યા. એટલે નવઘણે પોતાના શાળા આદિત્ય પરમારનું મસ્તક વાઢી અને એ મસ્તક ત્યાં ચડાવી દીધું હતું. આવી લોકવાયકા છે. અને આજે અયાવેજ મંદિરમાં ખૂણામાં આદિત્ય પરમારના મસ્તકનું એક સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યું છે કે આ જગ્યાએ આદિત્ય પરમારનું મસ્તક ચડાવવામાં આવ્યું હતું. જાજો અયાવેજ ધામમાં, પાલીતાણાથી ત્રીસેક કિલોમીટર, પાલીતાણાથી જેસર રોડે જે તમે જાઓ ત્યાં અયાવેજનું પાટિયું આવે ને ત્યાંથી એક કિલોમીટર અંદર શેત્રુજીના કાંઠે અયાવેજ ધામ છે. માં ખોડિયારનું જબરદસ્ત ધામ છે. ત્યાં પઠાપીર અને સિદ્ધની શિકોતર એ સાક્ષાત બિરાજમાન છે. તો જાજો અને એના દર્શન કરજો.